શ્રી સયાજી બાગના એકસો સુડતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી સફેદ વાઘ સહેલાણીઓ માટે ખુલ્લો નવી સુવિધાઓનો શુભારંભ વડોદરાના પ્રખ્યાત શ્રી સયાજી બાગના એકસો સુડતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક યોજાઈ હતી આ અવસર પર બાગ અને ઝૂમાં અનેક નવી સુવિધાઓ ઉમેરવામાં આવી છે જેનાથી સહેલાણીઓને નવા અને આકર્ષક અનુભવો મળશે સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે જૂમાં લાવવામાં આવેલા સફેદ વાઘને હવે સહેલાણીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે આ સફેદ વાઘ સયાજી બાગ જૂનું નવું અને અનોખું આકર્ષણ બનશે ઉપરાંત બાગ વિસ્તારમાં નીચેની નવી સુવિધાઓનો પણ ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે ઔષધિ વન ઔષધિય છોડ અને વૃક્ષોના અભ્યાસ માટેનું વિશ્વ ગાર્ડન એલઈડી ઇલ્યુમિનિશન બાગને રાત્રે ઝગમગતો કરતી આધુનિક લાઇટિંગ વ્યવસ્થા સ્પોટ ફ્લાવર શો વિવિધ રંગબેરંગી ફૂલોના વિશેષ પ્રદર્શન સ્પેરો કન્વર્જેશન નેસ્ટ ચકલી સંરક્ષણને પ્રોત્સાહન આપતું પ્રોજેક્ટ આ નવી સુવિધાના શુભારંભથી સાજી સૌંદર્ય અને આકર્ષણ વધુ વધી રહ્યું છે બાગ અને જૂહ સંચાલકોના જણાવ્યા પ્રમાણે સહેલાણીઓને વધુ સારો અનુભવ મળે તે માટે આગામી સમયમાં પણ નવી યોજનાઓ અમલમાં આવશે અઢારસો ઓગણસીમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ તૃતીય દ્વારા વડોદરા શહેરની મધ્યમાં વિશ્વામિત નદીના કિનારે સો એકર કરતાં વધુ જમીનમાં આ જે સયાજી ગાર્ડન બનાવવામાં આવ્યો હતો કે જે કમાટી બાગના નામથી પણ ઓળખાય છે એમાં આવવાના અલગ અલગ પ્રકારના ગેટ છે ખાસ કરીને કહી શકાય કે ગેટ નંબર ચાર ગેટ નંબર બે અને ગેટ નંબર ત્રણ એના દ્વારા સહેલાણીઓ બાગમાં પ્રવેશી શકતા હોય છે આટલો મોટો એરિયા છે એનું લેન્ડસ્કેપિંગ કરવાનું એમાં ફ્લાવરિંગ કરવાનું એમાં કેક્ટસ ગાર્ડન બનાવવાનું મ્યુઝિયમ પ્લાનેટોરિયમ આ તમામ સુવિધાઓ ક્લોક ઊભી કરવામાં આવી છે ખાસ કરીને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ગાઈડન્સ પ્રમાણે ઝૂનો ખૂબ સારો વિકાસ કરવામાં આવ્યો છે એવેરી પણ બનાવવામાં આવી છે જ્યારે આજે એકસો સુડતાલીસમો સ્થાપના દિવસ છે ત્યારે વડોદરા શહેરના માન્ય મેયર શ્રીમતી પિંકીબેન સોની અને તમામ પદાધિકારીઓ કાઉન્સિલરો દ્વારા આજે સયાજીબાગ ઝૂ ખાતે જે બે સફેદ ટાઈગરની જોડી વાઘ અને વાઘણ કે જે રાજકોટ ઝૂમાંથી એનિમલ એક્ચેન્જ પ્રોગ્રામ અંતર્ગત આજે પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે સાથે સાથે આજના દિવસે જે રિવર વોક છે બસો મીટરનો ઔષધિ વન છે કે જેમાં એકસો ઇઠ્યોતેર જાતની પ્રજાતિના જે કહેવાય કે મેડિસનલ પ્લાન્ટ લગાડ્યા છે જેના બોટોનિકલ નેમ અને એના યુઝ વિશે પણ જાણકારી આપવામાં આવનાર છે લવ શહેરી બાગનો સેલ્ફી પોઈન્ટ પણ આજે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે બે લાઇબ્રેરી એનજીઓ દ્વારા ડોનેટ કરવામાં આવી છે એમાં સિત્તેર જેટલી બુક છે સ્પોટ ફ્લાવર્સોનું આયોજન કરવામાં આવ્યું છે એટલે કહી શકાય કે અલગ અલગ સુવિધાઓ આજે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે આજનો સ્થાપના દિવસ છે એ નિમિત્તે શહેરના તમામ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સહેજી બાગનો જે ઉપયોગ છે શહેરી વિસ્તારમાં રિક્રિએશન ફેસિલિટી માટે અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટને વધુ વેગ આપવા માટે જે મોર્નિંગ વોકર્સો જોગર અગર્સ સવારમાં આવતા હોય છે બાગનો ખૂબ સારામાં સારો ઉપયોગ કરી રહ્યા છે બાગની જાળવણીમાં નાગરિકોને ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને વડોદરા મહાનગરપાલિકા સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી અને જે ગાર્ડનિંગ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા આનો પૂરેપૂરો વિકાસ થાય અને નાગરિકો માટે એક નજાણું બની રહે ખાસ કરીને નાના બાળકો માટે જે એનિમલના નોલેજ હોય એવેરીનું નોલેજ હોય એ બધું મળી રહે અલગ અલગ મેડિસિનલ પ્લાન્ટ વિશેનું નોલેજ મળે એ દિશામાં કોર્પોરેશન કાર્ય કરવા માટે પ્રામાણિક પ્રયત્ન કરી રહ્યું છે નાગરિકોનો સારો સાથ સહકાર મળી રહ્યો છે આજના દિવસની તમામ લોકોને શુભેચ્છા આજે તારીખ આઠ એક બે હજાર છવ્વીસ એ સયાજીબાગનો એકસો સુડતાલીસમો સ્થાપના દિવસ છે આજના આ દિવસની ઉજવણી નિમિત્તે શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય ઝૂ વિભાગ તરફથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામમાં રાજકોટ ઝૂ ઝૂથી જે સફેદ વાઘની જોડી લાવવામાં આવેલી છે એ સફેદ વાઘની જોડીનો ક્વોરન્ટાઇન પીરિયડ પૂર્ણ થઈ હતી હવે લોકો આજ દિવ આજના ઉજવણી નિમિત્તે જાહેર જનતાને જોવા માટે આ સફેદ વાઘની જોડી પિંજરામાં ખુલ્લા મૂકવામાં આવેલી છે આજ રોજ આજ ના કાર્યક્રમમાં અમને માન આપી અને માન્ય મેયર સાહેબ માન્ય ડેપ્યુટી મેયર સાહેબ માન્ય ચેરમેન સાહેબ માન્ય દંડક સાહેબ નેતાશ્રી શાસક પક્ષ અને ઇતર માન્ય કાઉન્સિલરશ્રીઓ તથા માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબશ્રીઓ હાજર રહી અને આજનો આ કાર્યક્રમ અમારો ખૂબ જ સફળ થયો છે એક સમયમાં અઢારસો ને અગ્યાસી એટલે કે જે સમયે આ બાગનું લોકાર્પણ આપણા વડોદરાના રાજવી સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા કરવામાં આવ્યું ત્યારે સમગ્ર ભારતના એટલે કે પશ્ચિમ ભારતનો સૌથી મોટો બાગ એટલે આપણો કમાટી બાગ જેને આપણે સયાજી નામ તરીકે સયાજી બાગ તરીકે પણ ઓળખીએ છીએ આજે સયાજી બાગનો એકસો સુડતાળીસમો જન્મદિવસ પ્રત્યેક વર્ષે આપણે આજના દિવસે સયાજી બાગના જે દિવસે સ્થાપના અને લોકાર્પણ એટલે કે સરસયાજીરાવ ગાયકવાડજી દ્વારા અસ્તિત્વમાં આવ્યો એ દિવસને યાદ કરી અને દર વર્ષે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કંઈક ને કંઈક નવું અનોખું આયોજન કરી અને એ પ્રણાલીકાને આપણે આગળ વધારતા આજ રોજ વડોદરા શહેરમાં ચાલીસ વર્ષના લાંબા સમયગાળા બાદ આજે સફેદ વાઘની જોડી જેને પાંથેરા ટાઈગર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે આ વાઘની જોડી વડોદરા શહેરના સયાજી ભાગમાં આવતા સહેલાણીઓ માટે આજે ખુલ્લી મૂકવામાં આવી તો સાથે સાથે ઔષી ઔષધીય વન જેમાં એકસો સિત્યોતેર જેટલી પ્રજાતિઓના વૃક્ષોનું વૃક્ષારોપણ પણ કરવામાં આવનાર છે સ્પોટ ફ્લાવર પ્રેઝન્ટેશનનું પ્લેનિંગ કર્યું છે જે સયાજી ભાગમાં ઘડિયાળ છે આ ઘડિયાળની પ્રિમાઈસિસમાં જ એકસો સિત્યોતેર જેટલી પ્રજાતિના જે ઔષધીય પ્લાન્ટ છે એનું પ્લાન્ટેશન હમણાં કરવામાં આવશે જે બાવીસ હજાર જેટલા પ્લાન્ટ ઓલરેડી આપણે પ્લાન્ટેશન કરેલા છે અને આગામી થોડા સમયમાં બીજા પચાસ હજાર એટલે કે ફિફ્ટી ટુ થાઉ સેવન્ટી ટુ થાઉઝન્ડ જેટલા કુલ ત્યાં સ્પોટ ફ્લાવર પ્લાન્ટેશનનું પ્રેઝન્ટેશન ખુલ્લું મૂકવામાં આવનાર છે સાથે વડોદરાવાસીઓ અને સમગ્ર દેશમાંથી આવતા સહેલાણીઓને પોતાની યાદગીરી પોતાના કેમેરામાં એટલે કે પોતાના કેમેરાના કચકડે કંડારી શકે યાદગીરીની આ અનમોલ ક્ષણોને હંમેશા યાદ રાખી શકે તે માટે આઈ લવ નું સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું છે અને એની આજુબાજુ પણ સુંદર લેન્ડસ્કેપિંગ કરવામાં આવ્યું છે સાથે સાથે આજે બે નંગ જેટલી બે અલગ અલગ જગ્યાએ એક હાથી સ્ટેન્ડ પાસે અને એક મેં હમણાં જે ઉલ્લેખ કર્યો એ સેલ્ફી પોઈન્ટ પાસે એવી બે લાઇબ્રેરીનું પણ આજે લોકાર્પણ થશે જે પીપીપી ધોરણે કરવામાં આવનાર છે તો સાથે સ્પેરો નેસ્ટ પણ મૂકવામાં આવનાર છે જે ચક્કલીઓ આપણે જ્યારે પ્રકૃતિની રક્ષા અને સાથે સાથે પર્યાવરણ પર નિર્ભર જે જીવો છે તેને પણ પ્રાધાન્ય આપી અને પર્યાવરણ પર્યાવરણલક્ષી અભિગમ સાથે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ એક પેડ માકે નામ અને તે દ્વારા સમગ્ર દેશમાં જ્યારે વૃક્ષારોપણ ચાલી રહ્યા છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ ફ્રૂટફુલ વૃક્ષોનું વૃક્ષારોપણ કરી અને પક્ષીઓને આકર્ષી રહ્યા છે ત્યારે આ પક્ષીઓના માટે એટલે કે ચકલીઓના માળા ત્રીસ નંગ ચકલીઓના માળાનું પણ આજે આપણે અહીંયા પ્લેસમેન્ટ કરી રહ્યા છે સાથે એક રિવર વોક જે નેચરલ વોક હોય જેમાં રિવરનો વ્યૂ આવે એ રિવરવે વોક લગભગ અઢીસો મીટર જેટલું જે સહેલાણીઓ ભાગમાં રોજે રોજ આવે છે સવારે જે વોકર્સ આવે છે અને મુલાકાતે આવતા પ્રવાસીઓ અને સહેલાણીઓ આ રિવર વોકવેનો લાભ લઈ શકે તે માટે અઢીસો મીટર જેટલી લંબાઈમાં આ રિવર વોકવેનું પણ આજે એટલે લગભગ આટલી સાતથી આઠ જેટલી વસ્તુઓ સાત જેટલી વસ્તુઓનું આજે શયાજી બાગના જન્મદિવસ નિમિત્તે સયાજી બાગમાં આવતા પ્રવાસીઓ અને સહેલાણીઓ માટે આ નવા આકર્ષણોનો ઉમેરો કરવામાં આવ્યો છે